સુરતના ગોડાદરા ખાતે આવેલી આદર્શ પબ્લિક શાળાના ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ભાવના રાજુભાઈ ખટીકે પોતાના જ ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. 2 દિવસ પહેલા વિદ્યાર્થીની આપઘાત કેસમાં પરિવારે શાળા સંચાલકો સામે ગંભીર આરોપ કર્યા હતા. શાળાની બાકી ફી મુદ્દે વિદ્યાર્થીનીને દબાણ કરી કલાકો સુધી ટોયલેટ રૂમ પાસે ઊભી રાખવામાં આવી, જેનો આક્ષેપ પરિવારે કર્યો હતો. આજે આપ કોંગ્રેસ દ્વારા સ્કૂલમાં વિરોધ કરવામાં આવ્યો હતો. બીજી તરફ આદર્શ પબ્લિક સ્કૂલના સંચાલકોએ મૃતક વિદ્યાર્થીની પરિવારનો આક્ષેપો પાયા વિહોણા ગણાવ્યા છે. સ્કૂલના સંચાલકોનું કહેવું છે કે વિદ્યાર્થીની આ આપઘાતની જાણ અમને થઈ છે. સ્કૂલને આ ઘટના સાથે કોઈ લેવા દેવા નથી. ફી બાબતે આપઘાત કર્યો તે ખોટી વાત છે. આ પાયાવિહોણી વાત છે. સ્કૂલમાં વિદ્યાર્થીઓને ફી માટે માહિતી આપતા જ નથી કે તમારી કેટલી ફી જમા થાય છે અને કેટલી બાકી. અમે વાલીઓ સાથે જ વાત કરીએ છીએ.
खुमान सिंह दर्जावत, प्रदेश कांग्रेस उपाध्यक्ष, राजपूत समाज अग्रणी। जो गत विगत या जो घटना हुई थी लड़की की, जिसको स्कूल प्रशासन ने टॉर्चर करके फीस के लिए टॉर्चर किया था, उसका पूरा वीडियो फुटेज है। और फीस के लिए उस लड़की ने इन लोगों ने प्रेरित किया और उसने आत्महत्या करी है। और इस चीज़ को उन्होंने प्रशासन ने सांठगांठ करके उस लड़की को प्रेम प्रसंग में करके इसको यूटर्न दिया हुआ है।
स्कूल की तरफ से क्या जवाब दिया गया?
स्कूल से हम लोगों ने शांतिपूर्वक एनओसी मांगी थी उनसे, आपके पास क्या क्या व्यवस्था है, यहाँ पे फायर ब्रिगेड की व्यवस्था क्या है, ग्राउंड है कि नहीं है, पार्किंग है कि नहीं है, इनके पास कुछ व्यवस्था नहीं थी। इन लोगों ने बोला कि डीओ के पास हमारी पूरी व्यवस्था है। इसका मतलब ये हुआ कि हम बच्ची के एडमिशन के लिए डीओ के पास जाएंगे, इनके पास कोई जवाब नहीं था। अभी हम लोग बच्ची के परिवार को मिलने जा रहे हैं, उसके बाद में हम लोग इसके आगे कार्रवाई करेंगे।
નામ મુકેશ પારાશર અને અમારી સ્કૂલનું નામ આદર્શ પબ્લિક સ્કૂલ છે અને હું અહીંયા ટ્રસ્ટી તરીકે છું.
આ જે ઘટના બની છે તે સંપૂર્ણ રીતે કઈ રીતની ઘટના છે અને સ્કૂલ તરફથી આ ઘટનાને લઈને શું કહેવામાં આવી રહ્યું છે?
સાહેબ, આ ઘટના અમારા સ્કૂલથી અમે કાંઈ સાહેબ સ્કૂલનો મેટર નથી, આમાં જરાય નથી. અમે સ્કૂલમાં અમને કહેવામાં આવ્યું કે તમે ફીનું દબાણ કરો છો. અમે ફીનું દબાણ કરતા જ નથી. છોકરાઓને અમે જાણ કરતા જ નથી કે તમારી ફી બાકી છે, આવી ગઈ છે, કેટલી બાકી છે. છોકરાઓને આજ સુધી ખબર નથી. અમે સીધા વાલીને જ જાણ કરીએ છીએ તમારી આ ટર્મની બાકી છે કે 6 મહિનાની બાકી છે કે વર્ષની બાકી છે. પછી એ પાછા આપણે જે ટાઈમ આપે, જે મેન્શન આપતા હોય, આવતા મહિને ભરશું, તો અમે આ ખાલી મેન્શન કરીએ છીએ. પણ બાકી અમે ફી માટે છોકરાઓને તમે બધા વાલીને તમે ફીડબેક લઈ શકો.
સ્કૂલના સીસીટીવી વાયરલ થયા હતા, જેમાં બાળકીને જે ટીચરો જે રૂમમાં બેસતા હોય છે ત્યાં 2 થી 2.5 કલાક સુધી બેસાડવામાં આવી હતી.
આમે છોકરીને નીચે શા માટે બેહાડી હતી કે એક્ઝામ જ્યારે એક્ઝામ લેવાની હતી ને આની ટાઈમની પહેલાં આવેલી હતી સ્કૂલમાં, તો આને વાલી હારે વાત કરવાનું હતું. વાલી ટાઈમ આપ્યું હશે કે ભાઈ એ દિવસે આપણે વાત કરવાની છે ફી માટે, છેલ્લી એક્ઝામ હતી, આને વાત કરવા માટે વાલીને આને નીચે બોલાવ્યા હતા, વાલી ફોન ઉપાડતા ન હતા, તો બેબીને નીચે બોલાવી અને ખાલી ટીચર ભાઈ બેહાડી.
આપ કહી રહ્યા છો છેલ્લી એક્ઝામ છે, પરંતુ સોશિયલ મીડિયા પર આપણી જ એક રેકોર્ડિંગ વાયરલ થઈ છે જે સ્કૂલની છે અને વાલી સાથે તેમાં વાત કરી રહ્યા છે કે આપ એક્ઝામ તો ફરીથી બી અપાશે, પહેલા જે ફીસ છે તે ભરવી પડશે. તે રેકોર્ડિંગને લઈને તમારું શું કહેવું છે?
હા, તો ખાલી સાહેબ વાલીને તો અમે થોડું ઘણું વાત કરી શકીએ ને ભાઈ. અમે છોકરાઓને અમે જાણ નથી કરતા. માની લો વાલી આપણને ટાઈમ આપતા હોય, એડમિશન થતું હોય ત્યારથી લઈને આપણે માની લો કે અત્યાર સુધી અગર ફીસ જમા ન હોય તો ટીચર હોય કે સર હોય, બસ એ ખાલી આને પૂછપરછ તો કરી શકે ને, એટલું ફરજ હોય ને.
અત્યારે વિરોધ માટે આવેલા હતા કેટલાક લોકો, તો શું કહેવામાં આવ્યું?
સાહેબ, એ 15-20 જણા જે આવ્યા હતા એ લોકોનું શું મકસદ છે એ અમને તો ખબર નહીં, પણ અમને સ્કૂલના પ્રશાસનને આ એક ડિસ્ટર્બ કરવાનું, છોકરાઓને હેરાન કરવાનું, જ્યાં સુધી પોલીસ અમારી ઇન્ક્વાયરી પોલીસવાળા કરી રહ્યા છે. અગર આમાંથી અગર કોઈ બનાવમાં કોઈ સ્કૂલનું વાંક આવતું હોય તો માની લો કે આપણે સમજી લઈએ, આપણે અમે જવાબદાર હોય, પણ અગર અમારે પોલીસને નિવારણ નીકળ્યા પછી અગર આપણે સ્કૂલનું અગર આમાં નામ ન આવે.